નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડના કેદારનાથથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગૌરીકુંડ કેદારનાથ પગપાળા માર્ગ પર જંગલી ચટીપામાં જ્યારે ભૂખલનના કારણે 5 શ્રદ્ધાળુના ખીણમાં પડી ગયા હોવાની માહિતી મળી રહી છે. આ દુર્ઘટનામાં 2 લોકોના મોત અને 3 ઘાયલ થયા છે, તો બચાવ કામગીરી ચાલુ છે. 2 દિવસ પહેલાં પણ ભારે વરસાદને કારણે કેદારનાથ પગપાળા માર્ગ પર એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. તો વધુ જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ આજે સવારે લગભગ 11:20 વાગે કેદારનાથ ધામ ફૂટપાથ પર ત્યારે જંગલી પટ્ટી ઘાટ નજીક ટેકરી ટોચ પરથી કાટમાળ અને પથ્થરો પડ્યા હતા અને આ કાટમાળની ઝપેટમાં 5 લોકો આવી ગયા હતા. આ ઘટનાની માહિતી મળતા જ જંગલપટ્ટી ચોકી તૈનાત પોલીસ દળ અને ડીઆરએફની ટીમ ત્યારે ઘટના સ્થળ પર પહોંચી ગઈ અને બચાવ કામગીરી શરૂ કરી હતી. વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કાટમાળ નીચે દબાઈ જવાથી કેટલાક લોકો ખાડામાં પડી ગયા હતા, જેમને બચાવી લેવામાં આવ્યા હતા અને બહાર કાઢવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં મળતી માહિતી મુજબ 3 લોકો ઘાયલ થયા છે, જેમાંથી એક મહિલા સામાન્ય ઈજાઓ થઈ છે અને 2 પુરુષો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો જણાવી દઈએ કે બધા ઘાયલને ગૌરીકુંડ રિપેર કરવામાં આવે છે. આ ઉપરાંત 2 લોકોના મોત થયા છે. જિલ્લા આપત્તિ નિવારણ અધિકારીએ દુર્ઘટનાની જાણકારી આપતા કહ્યું કે ભૂખલનના કારણે શ્રદ્ધાળુ ખીણમાં પડી ગયા હતા, જેમાં 2ના મોત થયા છે. ઉત્તરાખંડ છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે, જેના લીધે ભૂખલનની દુર્ઘટના વધી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.